અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી છે મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવી રહી હતી ત્યારે હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવા શરૂ કરવામાં આવી છે ઓપીડી સેવાને કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભના બારિયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ નું પણ ઓપીડી આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા રેડ રેડક્રોસ સર શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવી છે આજથી એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ એમની ટીમને કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે એટલે રેડ રેડક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ